ICD. ICD શબ્દમાં આઈનો અર્થ ઇમ્પ્લાન્ટેબલ, સીનો અર્થ કાર્ડિયોવર્ટર અને ડીનો અર્થ ડીફિબ્રિલેટર થાય છે. આમ ICD શબ્દનું full form implantable cardioverter defibrillator થાય છે. ICD શબ્દમાં આઈનો અર્થ ઇમ્પ્લાન્ટેબલ, સીનો અર્થ કાર્ડિયોવર્ટર અને ડીનો અર્થ ડીફિબ્રિલેટર થાય છે. આમ ICD શબ્દનું full form implantable cardioverter defibrillator થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.